વિક્રમ વેતાળ, સિંહાસન બત્તીસી કે પછી બત્રીસ પૂતળીની વાર્તાઓ તમે જરૂરથી સાંભળી હશે. આ વાર્તાઓ એવી છે કે જુદા જુદા લેખકોએ એને જુદી જુદી રીતે પ્રગટ કરી હોય. આવી જ એક સરસ મજાની વાર્તા છઠ્ઠી પૂતળી કામકંદલાની સિંહાસન બત્તીસીમાંથી આપણે સાંભળવાના છીએ. રાજા ભોજ જેવા સિંહાસન ઉપર બેસવા ગયા એટલે કામકંદલા હસીને બોલી, જે સિંહાસન ઉપર વિક્રમ જેવા પુણ્યશાળીના ચરણ પડ્યા હોય એને તારા પગથી મલિન ના બનાવ. સાંભળ એની એક વાત. આમ કહી અને એણે વાર્તા કહેવાનું શરૂ કર્યું. એક દિવસ વિક્રમ રાજાના દરબારમાં એક બ્રાહ્મણે આવીને કીધું, ઉત્તર દિશામાં એક મોટું જંગલ છે. એ જંગલમાં એક પર્વત પાસે એક મોટું તળાવ. એ તળાવમાં સ્ફટિકના પથ્થરનો એક થાંભલો છે. સૂર્યોદય થતાં જ આ થાંભલો તળાવની બહાર આવે. જેમ જેમ સૂર્ય ઉપર ચઢે એમ એમ થાંભલો પણ ઊંચો ને ઊંચો થાય. જ્યાં થાંભલો સૂર્યની નજીક આવી જાય ત્યાં ઊભો રહે. ત્યાં સૂર્ય થોડોક સમક રોકાઈને અને ભોજન કરી લે. પછી જેમ જેમ સૂર્ય નીચે જાય એમ એમ થાંભલો પણ નીચે આવે. સાંજે એ થાંભલો પાણીમાં અલોપ થઈ જાય. એ થાંભલાનો ભેદ દેવ દાનવ કોઈ જાણતું નથી. રાજાએ આ બ્રાહ્મણને દક્ષિણા આપી અને વિદાય કર્યો. પછી એણે તાલ અને બેતાલને યાદ કર્યા. તરત જ બંને વીર હાજર થઈ ગયા. એમણે કીધું, હે રાજા, અમે સ્વર્ગ, પાતાળ કે સાગર પાર જઈ શકીએ. તારી ઈચ્છા હોય ઈ કે. રાજાએ બ્રાહ્મણે દર્શાવેલી જગ્યાએ જવાની ઈચ્છા પ્રકટ કરી. વેતાળે રાજાને પોતાના ખભા ઉપર બેસાડી લીધા અને તાલ એમની પાછળ ઉડીને આવવા લાગ્યો. તળાવ આવ્યું એટલે વેતાળ નીચે ઉતર્યો. આખી રાત રાજા ત્યાં રોકાયા. બ્રાહ્મણના કીધા પ્રમાણે સવારે થાંભલો તળાવમાંથી બહાર આવ્યો. રાજાએ વીરોને કીધું, હે વીર, તમે મને આ થાંભલા ઉપર પહોંચાડી દ્યો, પછી તમ તમારે તમારા સ્થાને જતા રહ્યો. વીરોએ તરત જ હુકમનું પાલન કર્યું અને થાંભલો ધીમે ધીમે ઉપર જવા લાગ્યો. રાજા તો ગભરાયા, પણ હિંમત રાખીને બેસી રહ્યા. થાંભલો તો સૂર્યની નજીક આવ્યો ત્યાં તો રાજા બળીને ખાખ થઈ ગયા. સૂર્ય નજીક આવ્યો તો એણે શબ જોયું. તેણે વિચાર કર્યો, આવું સાહસ કોઈ માનવી કરી શકે નહીં. જરૂર આ કોઈ યોગી કે ગંધર્વ હોવો જોઈએ. અહીંયા શબ પડ્યું હોય તો મારાથી ભોજન શી રીતે થાય? મારે આને જીવતો તો કરવો પડશે. આમ વિચારી સૂર્ય ભગવાને રાજા પર અમૃતનો છંટકાવ કરી અને તેને સજીવન કર્યો. રાજા તો ભગવાનનું નામ લેતા લેતા બેઠા થઈ ગયા અને સૂર્ય ભગવાનને દંડવત પ્રણામ કરીને બોલ્યા, ધન્ય મારા ભાગ્ય કે આપના દર્શન કરી શક્યો. તમારા ચરણના દર્શનથી મારું જીવન સફળ થઈ ગયું. આપે મને જીવનદાન આપ્યું તેથી તમારો હું આભારી છું. તું કોણ છે? સૂર્ય ભગવાને પૂછ્યું. સ્વામી, અંબાવતીના રહેવાસી રાજા ધર્મસેનનો હું પુત્ર છું. એક બ્રાહ્મણના મુખે તમારી કથા સાંભળી હતી. તમારા દર્શન કરવાની ઈચ્છાથી આવ્યો હતો. હવે આપ આજ્ઞા આપો તો હું વિદાય લઉં. આ સાંભળીને સૂર્ય ભગવાન મીઠું હસીને પોતાના કુંડળ ઉતારી અને રાજાને આપતા કીધું, તું નીડર બનીને રાજ્ય કર.
આમ કહી સૂર્ય ભગવાન પોતાનો રથ આગળ વધારવા લાગ્યા. હવે થાંભલો નીચે ઉતરવા લાગ્યો. તરત જ રાજાએ પોતાના વીરને યાદ કર્યા. વીર આવ્યા એટલે રાજા એમના ખભા ઉપર બેસીને પોતાના નગરમાં આવ્યા. નગરમાં પ્રવેશતા જ રાજાને એક જ્યોતિષી મળ્યા. જ્યોતિષીએ કીધું, મહારાજ, સૂર્યએ આપેલા કુંડળ મને આપી શકશો? રાજાને નવાઈ તો લાગી, પણ કુંડળ જ્યોતિષીને આપી દીધા. આ વાત કહી અને પૂતળી બોલી, રાજા, તારામાં આટલી શક્તિ હોય તો સિંહાસન ઉપર બેસ. રાજાએ પોતાના પગ પાછા લઈ લીધા અને ત્યાર પછી સાતમી પૂતળી કામોદી પોતાની વાત કહેવા માટે તૈયાર જ હતી. શું હશે કામોદીની વાત, એ સાંભળવા તમારે વાર્તાના બીજા ભાગની રાહ જોવી પડશે. મિત્રો, જો તમને સિંહાસન બત્તીસીની વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.